સાણંદમાં કોંગ્રેસ દ્વારા કાર્યકર સંમેલન યોજવામાં આવ્યું, જેમાં શકિતસિંહ ગોહિલે કાર્યકરોને એક થઈને સાણંદમાં વિજય પતાકા લહેરાવવા હાકલ કરી હતી. સાથે જ શકિતસિંહ ગોહિલે ભાજપને આડે હાથ લેતા કામના નામે મત મળે તેમ ન હોવાથી વિવેકાનંદજીના નામને વટાવે છે તેવા આક્ષેપ કર્યા હતા. આ સંમેલનમાં શકિતસિંહે ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયામાં કોંગ્રેસમાં ક્યાંય મતભેદ નથી તેમ જણાવી ઉમેદવારોની પસંદગીનું હોમવર્ક કોંગ્રેસ દ્વારા પૂર્ણ થઈ ગયું છે અને ઉમેદવારોની યોગ્ય સમયે જાહેરાત કરવામાં આવશે તેવી માહિતી આપી હતી.
ચયનનો અમારા પહેલા બે તબક્કાઓ પૂરા થયા છે, સ્ક્રીનિંગ કમિટીની પણ મિટિંગ થઈ ગઈ છે અને આગળના દિવસોમાં જ્યાં જ્યાં યોગ્ય લાગે એ પ્રમાણેની પ્રક્રિયાના ભાગરૂપે અમારા ઇન્ડિકેશન પણ ઉમેદવારને જરૂર હાઈકમાન્ડ આપશે. અમારું જે કામ છે એ હોમવર્ક લગભગ પરિપૂર્ણ થયેલું છે. યોગ્ય સમયે એની યોગ્ય રીતે જાહેરાતો થશે.
સાણંદના કાર્યકર સંમેલનમાં પાટણના કોંગ્રેસના સાંસદ જગદીશ ઠાકોરે નરેન્દ્ર મોદીનો ઉધડો લીધો હતો તથા મોદી પોતાના પર હુમલો કરાવીને મત મેળવશે એ અંગે કોંગ્રેસના કાર્યકરોને જાગૃત રહેવા ટકોર કરી હતી. સાથે જ જગદીશ ઠાકોરે નાત જાતની વિચારસરણી ધરાવતા લોકો કોંગ્રેસનો હાથ છોડી દે તેમ પોતાના કાર્યકરોને ઉદ્દેશીને જણાવ્યું હતું.
કોઈ એક જ્ઞાતિથી, એક કોમથી સરકાર ચાલે છે અથવા પક્ષ ચાલે છે? તમારે શું જોવાનું છે આ ત્રણ મહિના? અહીં જે છ સાત મૂર્તિયાઓ બેઠા છે લડવા વાળા, એમાંથી કોઈ પણ કોંગ્રેસના પંજોનું નિશાન લઈને આવે એ જ તમારો ઉમેદવાર. તમે જો નાતને જાત જોવા રહ્યા તો મને માફ કરજો, Gujarat માં તમને કોઈ હંતાવા વાળો નહીં આવે.
આ સંમેલનમાં અમદાવાદ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રેમજીભાઈ તદલાણીએ પણ કાર્યકરોને એક થઈ જે ઉમેદવાર નક્કી થાય તેને વધાવી ચૂંટણી કામગીરીમાં લાગી જવા હાકલ કરી હતી. આ કાર્યકર સંમેલનમાં મોટી સંખ્યામાં કાર્યકરો દ્વારા શકિતસિંહ ગોહિલનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા શંખ આપી શંખનાદ દ્વારા શકિતસિંહે સિદ્ધાંતની લડાઈ લડવા કોંગ્રેસના કાર્યકરોને હાકલ કરી હતી. કેમેરામેન નરેશ વડેલ સાથે દીપેન પઢિયાર, VTV, અમદાવાદ.